શહેરા નગરમાં લારીઓ અને પથારાવાળાઓ ગરીબોની હાય કોઈ સાંભળતું ન હોય ન્યાય માગવાના રસ્તે નીકળ્યા છે. લારીવાળા ભાઈઓએ પોતાની વિતક કથા કંઈક આ સ્વરૂપે સમજાવી હતી. શહેરાના મુખ્ય બજાર તરીકે વિકસેલા વિસ્તારમાં લારી અને પથારા કરી પોતાનું ગુજરાન ચલાવીએ છીએ અને સદર બજાર શહેરા નગરપાલિકાના જન્મથી પણ પહેલાંનું વિકસેલ છે, જ્યાં પંચાયત સમયથી અમારા વડવાઓ મહેનત મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. પરંતુ શહેરા નગરપાલિકામાં 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા એસઆઈ રાઠોડ અને ઇજનેર જિગ્નેશ શાહ થોડા થોડા સમયના અંતરે લારી અને પથારાવાળાઓને સત્તા ન હોવા છતાં પણ વારંવાર મારઝૂડ કરી લારીઓ ઊંધી કરી દેવી, માલ ભરી જવું જેવા કૃત્યો દ્વારા સતત હેરાન કરે છે. જ્યારે પણ શહેરા નગરપાલિકા ઉપર પોતાની કાયદાકીય હક મુજબ માહિતી અધિકાર અધિનિયમન 2005 અંતર્ગત કોઈપણ પ્રકારની માહિતી માગે તો નગરપાલિકા પોતાના હાથ ઉપર કરી દે છે.
આજ રોજ જિજ્ઞેશભાઈ અને રાઠોડ સાહેબ, જીતેન્દ્ર રાઠોડ, જે અમે બસ સ્ટેન્ડ પર આવી અમારી લારીઓ ઊંધી કરી નાખી, જે અમારા માલનું નુકસાન કર્યું. એ પછી અને આ અહીં ધંધો અમે અમારે ગ્રામ પંચાયત હતી ત્યારના અમારા વડીલો અહીં ધંધો કરતા હતા, એના પછી અમે ધંધો કરવા અહીં આવ્યા છીએ. અને આજ તમે જોઈ શકો છો કે અંદર જે જીતેન્દ્ર રાઠોડ સાહેબ જે બૈરાઓ સાથે કેવું વર્તન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કે એમને ગાળો પણ આલે છે, એમનું માલ પણ ફેંકી દે છે. પણ અમારે સાહેબ તંત્રને વિનંતી છે કે અહીંના અમારા જિજ્ઞેશભાઈ એન્જિનિયર અને જીતેન્દ્ર સાહેબ રાઠોડ, જે એમની અમારે બદલી જોઈએ, અહીં અમને સારા અધિકારી જોઈએ. બસ એટલી અમારી તંત્રથી નર્મ વિનંતી છે.